શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તેરમી મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પોતાને સુધારવાનો પ્રયત્ન કરીએ. વાસ્તવિક રીતે કંઈ ન કરવું, આપણે કાંઈ કરીએ છીએ અગર આપણે કાંઈ કરવાનું છે એમ ન લાગવું એ જ પરમાર્થ. દેહથી મનથી એક સરખી હાલચાલ કરવાની આપણને ટેવ પડી ગયેલી છે. દેહને સ્વસ્થપણે બેસાડવાનું કઠિન, મનને સ્વસ્થતાપૂર્વક સ્થિર કરવાનું એ એથી એ કઠિન અને દેહથી કર્મ કરતાં મનને સ્વસ્થ શાંત રાખવાનું અત્યંત કઠિન. ખરું જોઈએ તો મન સ્વાસ્થ્ય મેળવવા ઝંખે છે, પણ તે મેળવવા માટે સાધન એટલે કે પ્રયત્ન કરવો જોઈએ. મનનું સ્વાસ્થ્ય બગડવાના કારણ ત્રણ. એક, આપણી ઈચ્છા વિરુદ્ધનું કંઈ બનવું. બીજું, બની ગયેલા આપણા સારા ખોટા કર્મોની યાદ આવવી અને ત્રીજું, આવતીકાલની ચિંતા. હવે પ્રત્યેક જણ જો પોતાની ઈચ્છા મુજબ થવું જોઈએ એમ ઈચ્છે છે તો પછી બધું તમારી ઈચ્છા પ્રમાણે થાય એમ કેવી રીતે બને? તમારી ઈચ્છા વિરુદ્ધની વાતો બનવાની જ, તો સ્વાસ્થ્ય ન બગડે તે માટે આપણી ઈચ્છા જ નહીં જોઈએ.
અમુક વસ્તુ જોઈએ એવી બુદ્ધિ જ નહીં જોઈએ. આ જોઈએ ને તે જોઈએ એ છોડી દઈએ. લોકોની આશા છોડી દઈએ. જે કંઈ બને છે તે રામની ઈચ્છાથી એમ કહીએ. પ્રત્યેક વસ્તુ રામે કરી એમ કહેવું એટલે કે અખંડ ભગવાનના અનુસંધાનમાં રહેવું. આપણું અહમપણું ખરેખર કેટલું ઊંડું ઉતરી ગયેલું છે તે જુઓ. નજર સામે દેખાતી વાત પર પણ જાણે જાણતા જ નથી તેમ દુર્લક્ષ કરીને આપણા દોષોનો ટોપલો બીજાને માથે ઢોળતા આપણે અચકાતા નથી. અમુકના છંદમાં મારો છોકરો બગડ્યો એમ આપણે કહીએ છીએ, કારણ આપણો જ છોકરો ખરાબ છે એ કહેવું નથી. એ કહેવાની લાજ આવે છે એટલે બીજાના છોકરાને આપણે ખરાબ કહીએ છીએ. આપણી નજર આગળ આપણો છોકરો જો સંગતને લીધે આટલો બગડે છે તો પછી સોબતનું પરિણામ કેવું સખત હોવું જોઈએ. સંગતિનું પરિણામ જો આટલું મોટું છે તો સંત સંગતિમાં રહેવા છતાં આપણામાં સુધારણા કાં દેખાતી નથી? તો પછી સંતની સંગતિથી આપણે નિશ્ચિતપણે સુધરી જવા જોઈએ, પણ એવું તો કંઈ દેખાતું નથી. તો વાંધો ક્યાં આવે છે? એનું મુખ્ય કારણ એ કે આપણે પોતાને સુધારવા માટે પ્રયત્ન જ કરતા નથી. આપણે સમજાય છે બધું, પણ પ્રયત્ન કરવો નથી. વાસનાની જાળમાંથી છૂટવાનો આપણે પ્રયત્ન જ કરતા નથી. એને પરિણામે વાસનાને લીધે જ આપણે જન્મીએ છીએ અને વાસનામાં જ મરી જઈએ છીએ. એને માટે એક જ ખાતરીનો ઉપાય છે અને તે અનન્ય ભાવે ભગવાનને શરણે જવાનો. ભગવાન, તારા વગર આમાંથી મારો છુટકારો થનારો નથી. તું જે સ્થિતિમાં રાખશે તેમાં હું આનંદ માનીશ, પણ માને તારો પ્રેમ આવવા દે. એમ આજીજી કરીને ભગવાનને કહીએ અને સદૈવ તેમનું નામ હૃદયમાં રાખીએ તો એ ઉદાર પરમાત્મા આપણા પર કૃપા કર્યા સિવાય રહેનાર નથી એની ખાતરી રાખીએ. વાસના મારવા માટે ભગવાનનું અધિષ્ઠાન એ એક જ ઉપાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.